આટલી ઉંમરે પણ તેઓ અહીંયા ઉપસ્થિત થયા. આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. એમનું સન્માન બાલિકાઓ દ્વારા થઈ રહ્યું છે. ખૂબ હર્ષની લાગણી છે કે આ ઉંમરે અહીંયા પોતે આવે અને આ એમની યાદગીરી, મોમેન્ટ તો આપણે શું આપી શકવાના છીએ, પણ એમની એક યાદગીરી, એમની કરેલી સેવા આપણે બિરદાવી શકીએ. એના પછી હું વિનંતી કરીશ રામી મધુબેન ફકીરચંદ. મધુબેન, આપણે જોઈને જ એમ જ થાય છે કે ના, ખરેખર કેટલા શિક્ષણના જીવ હશે અને એમનો ચહેરો એમને આપણે જોઈને એમ થાય કે ના, એમને ખરેખર જે તે સમયે કામ જબરજસ્ત કરેલું હશે. અહીંયા સ્ટેજ ઉપર પણ એમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ મળવા આવી ગયા હતા. પ્રોટોકોલનો ભંગ થયા પછી પણ એટલા પહોંચી ગયા. આપણા માટે એક ગૌરવની બાબત છે કે ખૂબ ખૂબ સારી કામગીરી એમની હશે અને અત્યારે આપણે એમને બિરદાવીએ છીએ. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. એના પછી હું વિનંતી કરીશ રામી રમીલાબેન કાંતિલાલ, એમને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આગળ આવશે. રમીલાબેન, રમીલાબેનનું સન્માન બાલિકાઓ દ્વારા થઈ રહ્યું છે. આ શાળાના શિક્ષણની વિકાસ યાત્રામાં જેમનું ખૂબ જ યોગદાન રહેલું છે એવા રમીલાબેનનું સન્માન થઈ રહ્યું છે. આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. એના પછી હું વિનંતી કરીશ રામી રસીલાબેન મોહનલાલ. રસીલાબેન, રસીલાબેન સ્ટેજ પર આગળ આવશે. આ શાળાના વિકાસ યાત્રામાં ખૂબ જ મોટું યોગદાન એવા રસીલાબેનનું સન્માન થઈ રહ્યું છે. આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. એના પછી હું વિનંતી કરીશ રામી કૃષ્ણલાલ કાંતિલાલ. કૃષ્ણલાલ કાંતિલાલ સ્ટેજ પર આગળ આવશે. જીવનના હળ પડે શિક્ષણ સાથે જીવેલા એવા રામી કૃષ્ણલાલને બાલિકાઓ દ્વારા સન્માન થઈ રહ્યું છે. આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. આપણા બહુ ભાગ્ય કહેવાય કે ગુરુજનો અને હમણાં જ આપણે જેનું લક્ષ્મી સ્વરૂપે પૂજન કર્યું એ લક્ષ્મી દ્વારા એમનું સન્માન થઈ રહ્યું છે. તો આ વલાસણાની ભૂમિ બહુ પવિત્ર થઈ. આવો સંયોગ મળવો બહુ મુશ્કેલ છે. એના પછી હું વિનંતી કરીશ પ્રજાપતિ નરેશકુમાર વાલજીભાઈ.